અરવલ્લી જિલ્લામાં રાહુલ ગાંધીના આગમનને લઈ ગુજરાતના પ્રભારી સુહાસિની યાદવ, ઉષા નાયડુજી, પૂર્વ ધારાસભ્યો, પ્રદેશ મહામંત્રી નઈમભાઈ મિર્ઝા, પ્રદેશ તેમજ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો, આગેવાન કાર્યકરોની આયોજનના ભાગરૂપે મીટિંગ મળી, જેમાં રાહુલજીના આગમનને લઈને શિસ્તબદ્ધ કામગીરી કરવા તેમજ જિલ્લા પ્રમુખોને વધુ સત્તા આપવા તેમજ નવીન જિલ્લા પ્રમુખોની વરણી કરવા સંગઠન મજબૂત કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. રિપોર્ટર યુસુફ કલાલ, પાંચ કુહાડા.
છું, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બૂથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ સોળ તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. સોળ તારીખને બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા બારસો જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રકારનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યું છે રાહુલજીના હસ્તે તારીખ સોળના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. તેમાં રાહુલજી પૂરેપૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે.
આપણે બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરી, એટલે એકલા કાર્યકર્તાઓને છે કે પછી જાહેર સભાને એવું કોઈ સંબોધવા?
ના, આ જાહેર સભા જેવું નથી. જે બૂથના જે આગેવાન, અમારું મંડળ અને સેક્ટર જે બનેલું છે એની અંદર અમારી ટોટલી આ વખતે બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓની યાદીઓ તૈયાર કરી છે. ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે એની શરૂઆત સોળ તારીખના રોજથી શરૂ થાય છે.
ઓકે.